મિત્રો નમસ્તે. કેસર આંબાના બગીચામાં ઊભો છું હું અને ગઈકાલે અમે એક મિત્રની બાગની મુલાકાત લીધી. કલમું નાની છે પણ એમાં એક રોગ છે ને ખૂબ હતો, પીળિયો, એટલે લગભગ પાંદડે પાંદડું પીળ્યું હતું અને બાંડી હતી. આ મિત્રો આંબો પીળો થવો અને બાંડી હોવી, આ તમે જોજો અત્યારે જે નવા બગીચા કરે છે ને, જે તાલુકા પ્લેસ ઉપર માનો કે વિસાવદરમાં ને મેંદરડામાં ને આમ જામનગર જિલ્લામાં ને રાજકોટમાં ને એમાં બધે બગીચાનો હવે ક્રેઝ આવ્યો છે. કેસર આંબાના બગીચા કરે છે. જો કે અહીંયા હવે ક્રેઝ વિખાતો જાય, ત્યાં ઊભો થતો જાય છે. મિત્રો તમે જોજો આ નવા જે બગીચા કરે ને એમાં એક રોગ છે એ છે પીળિયો અથવા તો બાંડી. બાંડી છે ને આ બગીચામાં એક પણ આમ આ નહીં, અમારે બીજા બગીચાઓ છે, એકેય બગીચામાં બાંડી નથી કે પીળિયો નથી. અમારા આ પાંદડા જોજો, પાંદડા છે ને મિત્રો, જો આ એકદમ કાળા મકોડા જેવા છે. અને બીજું કે પાંદડું છે ને, પાંદડું પાંદડા ઉપર જ આધાર છે. પાંદડાને જોઈને જ એની તંદુરસ્તીની ખબર પડે કે એની પાસે કેટલું બેંક બેલેન્સ છે, એની પાસે સંપત્તિ કેવી છે, એની પાસે સમૃદ્ધિ કેવી છે ને એ, અને એનો રંગ રંગ ઉપરથી ખબર પડે. મિત્રો આના વિશે મારે વાત એ કરવી છે કે હવે આ પીળીઓને માંડી એ કેમ બહુ આવે છે, એની પાછળનું એક બહુ સમજવા જેવું કારણ છે. સમજવા જેવું કારણ એ છે, આ પિસ્તાલીસ વર્ષ જૂના આંબા છે. ત્યારે અમે જ્યારે આંબા વાવતા ને ત્યારે અમારા બાપા હતા ને એ દેશી આંબાના ગોટલાના પઠ્ઠા કરતા. અમારે બીજી વાડીએ અગિયાર આંબા હતા. અગિયાર આંબા બધા મીઠા જ હતા, પણ એકનું નામ મીઠીઓ હતો ને બહુ મીઠી હતી. એ આ એ કેરીના બે ત્રણ લક્ષણો હતા. એક તો કેરી મોટી થતી, અંદરનો કલર છે ને ઉપરનો લીલો ને અંદરનો એકદમ પીળો. અને ત્રીજી બાબત એ એની હતી કે એનું ગોટલું એકદમ સામાન્ય, એટલે દર બહુ નીકળતો. એટલે આ દેશી આંબાના એક વખતે મારા બાપુજીએ આખા આંબાની કેરી એ વર્ષે કોઈને ખાવા આપી નહોતું, એ કીધું ગોટલા અમને આપજો, અમારે બગીચો કરવો તો. ત્યારની વાત છે, આ પિસ્તાલીસ વર્ષ પહેલાંની વાત છે. એના પઠ્ઠા કર્યા હતા આ જ પડામાં, જો અહીંયા પઠ્ઠા જ કર્યા હતા આ આ બાજુમાં. એ પઠ્ઠા કરીને અને પઠ્ઠા મોટા થયા એટલે ડબ્બામાં નાખીને એ કલમુને ભેટ કલમ કરી, એટલે કે ડાળ હોય ને નાની એકદમ આંગળી જેવી, એની સાથે કેસર આંબાની સાથેની ભેટ કલમ કરી, અથવા તો હવે અત્યારે ડોકા કલમ, ત્યારે ડોકા કલમ નહોતી, ત્યારે ભેટ કલમ જ હતી. એ ભેટ કલમ કરીને વાવતા. હવે મિત્રો અત્યારે શું થાય છે ખબર છે? અત્યારે દેશી આંબા આપણે હાવ કાઢી નાખ્યા, કારણ કે વેપારી માઇન્ડ થઈ ગયા છે બધાને, ખેડૂતોના પણ. એટલે દેશી આંબો એટલે એનો ભાવ ન આવે, નો ભાવ આવે એટલે કાપી નાખો, કાઢી નાખો. આપણે જેમ બળદ કાઢ્યા ને ઘરેથી ટ્રેક્ટર લઈ આવ્યા, એમ કેસર કેરી લઈ આવ્યા ને એમ દેશી આંબા કાઢ્યા. દરેક આંબાની અંદર બે ચાર દેશી આંબા મિત્રો હોવા જોઈએ. આ ફલીનીકરણની પ્રોબ્લેમ છે ને, બીજા ઘણા બધા વાતાવરણ ચેન્જના કારણ છે, પણ ફલીનીકરણ નથી થતું ને એની પાછળનું કારણ છે દેશી આંબા બધા વહી ગયા છે, ક્યાંય દેશી જ નથી. આ બધા કેસર આંબા છે. કેસર આંબા એટલે શું ખબર? એક પ્રકારની જર્સી ગાય સમજો નહીં. આ એક આમ કૃત્રિમ કહેવાય, આમ ભલે ને કુદરતી જ છે આપણે, પણ આમ કૃત્રિમ કહેવાય, કારણ કે ઓલું ગોટલું જંગલમાં ઉગે ને જે મોટો પઠ્ઠો કે આંબો થાય ને એવો આ આંબો નથી. આ આંબો બનાવેલો આંબો છે. થોડોક આપણે વૈજ્ઞાનિક રીતે આમાં આપણું મગજ વાપરીને એનું થડ જુદું છે, એનો જે થડ છે ને એ જુદું છે, એની ડાળ છે ને જુદી છે, એટલે આપણે એને જોઈન્ટ કરેલી છે. એટલે કૃત્રિમ માનવ કૃત્રિમ પ્રયત્નોથી આ કલમ ઊભી થઈ છે. અને એના કારણે શું થાય છે હવે તો કે જંગલનો આંબો હોય ને એને કાંઈ રોગ ન આવે ને આપણે આટલી બધી માવજત કરીએ આપણા ખેતરમાં તો કેસર કેરી આવે જ નહીં. અને હવે તો હવે એકદમ કહીને કે આપણે કેસર કેરી કેસર આંબાએ દેવાળું ફૂંકી દીધું છે, ખેડૂત લાચાર થઈ ગયા. અને આ વર્ષે તો જોજો બગીચા કપાઈ, એની પાછળનું ઘણા બધા કારણો છે, પણ એક કારણ શું છે કે હવે જે દેશી આંબા વાવીએ ને, આ તો દેશી જ છે, જોકે આ આ તો આપણે જૂના દેશી કેરીના જ છે, પણ હવે જે પીળીઓ આવે છે ને બાંડી બહુ આવે છે એની પાછળનું કારણ સમજાવું છું. એ આપણે ગોટલાઓ બધા કેસર આંબાના જ છે, કેસર કેરીના. કેસર કેરીનું ગોટલું વાવો, એમાંથી આંબો થાય ને એ દેશી આંબામાંથી જે ગોટલું ઉગે ને એટલો તંદુરસ્ત નહીં હોય. એને તમે ભેટ કલમ કરો કે ખૂટા કલમ કરીને તમે વાવો એટલે એની અંદર જે મૂળભૂત રીતની જે દેશી તાકાત હોવી જોઈએ ને એવી તો નથી, આ આમાં તાકાત છે ને એવી નથી. એટલે એનું પાંદડું નાનું થાય, એનું પાંદડું પીળું થાય અને એમાં ખૂબ બાંડી આવશે. મિત્રો, જો જમીનનો પ્રકાર સફેદ હોય અને પાણી પકડતી હોય તો બાંડી આવે છે, પણ એની અંદર હાવ દેશી આંબાના ગોટલાઓ વાવો ને તો ત્યાં બગીચો તોય થાહે ખરો, થોડો પ્રયત્ન કરવો પડશે પણ થાહે ખરો. પણ જો કેસર આંબાના ગોટલા હશે, એની ભેટ કલમ કરી હશે અને જમીન પણ સફેદ અને પાણી પકડતી જમીન હશે તો એની અંદર બાંડી આવશે, આવશે ને આવશે. એટલે મિત્રો તમે જુઓ, આ કાળો કલર હોવો જોઈએ, કાળો કલર હોવો જોઈએ. અને આમાં છે ને આપણે એમ કહીએ ને કેરી તો તોય નથી, કેરી આ વર્ષે ઓછી જ છે. ઓલ ઓવર વાતાવરણ ગ્લોબલ વોર્મિંગની અસર છે, ક્લાઇમેટ ચેન્જની અસરને આ બધું થયું જ છે. પણ છતાંય આપણો પ્રયત્ન એની અંદર એ કે તમે કેરી ગોટલા વાવો ને ત્યારે ગોટલા દેશી કેરીના જ ગોતવા. અને આંબા બાગની અંદર પણ બે ચાર દેશી આંબા રાખવા. મારે આંબા છે જ, ઘણા આંબા છે, અને ઘણી ડાળો છે ને દેશી આંબાની રહી ગઈ ને કાપવાની નહીં, એ રહેવા દેવાની. એટલે આ એક ખાસ તમારે જોવાનું છે. બાંડી બહુ છે ને, બાંડી છે ને બહુ વ્યાપક રોગ છે, એટલે એને
છે ને પ્રમાણમાં પીળાશ પ્રકારના રહે. જુઓ તમે, એકદમ કાળા લીલા હોવા જોઈએ. એટલે આને પાણી ઓછું પાવાનું. રમેશભાઈ, આમાં બહુ તમે અંતર બહુ વધારે રાખ્યું છે. આ અટાણે હવે નથી રાખતા અટાણે.
અંતર એકત્રીસ બાય ચોવીસ. નહીં, મારે તો શું છે આમાં કરવાનું છે.
પછી પછી છે ને મોટી થઈ જાય ને પછી ભલે ને એક કાપી નાખો વચ્ચે વચ્ચેથી.